rajkot જિલ્લાના ધોરાજીમાં વરસાદ બાદ શહેરના અનેક રસ્તાઓનું ધોવાણ થયું છે. ધોરાજી શહેરમાં અનેક જગ્યાએ વરસાદના કારણે રસ્તાઓની હાલત બિસ્માર બની છે અને રસ્તાઓમાં અનેક જગ્યાએ ખાડા પડી ગયા છે, જેને કારણે વાહન ચાલકોને વાહન લઈને નીકળવું પણ મુશ્કેલ બન્યું છે અને રસ્તાનું ધોવાણ થતા રહેવા રાહદારીઓ અને વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને હાલાકી ભોગવવાનો વારો આવતા લોકોમાં ભારે રોષ ફેલાયો છે. નવા બનેલા રોડ ઉપર નાખવામાં આવેલા ડામર પણ વરસાદના કારણે ધોવાઈ ગયું છે, ત્યારે રોડ ઉપર ફેલાયેલી કાંકરીના કારણે વાહનો સ્લીપ થવાનો બનાવ પણ બની રહ્યો છે. ત્યારે લોકો ભારે હાલાકી અને જીવનના જોખમે રસ્તા ઉપર ચલાવવા મજબૂર બન્યા છે. ધોરાજીના લોકોનું આક્ષેપ છે કે ધોરાજી નગરપાલિકામાં છેલ્લા 1.5 વર્ષથી વહીવટદારનું શાસન છે. વહીવટદારના શાસનમાં સ્થાનિકો હેરાન છે અને સ્થાનિકોનું કહેવું છે કે ધોરાજીમાં નજીવા વરસાદ બાદ રસ્તાઓની હાલત બિસ્માર બની ગઈ છે, ત્યારે નાગરિકોને પડતી હાલાકીના તંત્રના અધિકારીઓની કોઈ સંબંધ ના હોય તેવો ઘાટ સર્જાયો છે. ત્યારે તાત્કાલિક ધોરણે રસ્તાઓ રિપેર થાય તેવી માંગ લોકો કરી રહ્યા છે.
હવે રસ્તા બાબતની તો વાત કરો તમે, આજે પેલા વરસાદથી જ રસ્તા બધી બાજુના ગલીઓ ગણો કે મેઇન રોડ ગણો, બધી બાજુ કે કોઈ ખાડાને એવડા પડી ગયા કે કોઈ એટલી રજૂઆત કરવા છતાંય કોઈ તંત્ર કાને વાતને લેતું નથી. ચીફ ઓફિસર અત્યારે શાસનમાં છે નગરપાલિકામાં, ડેપ્યુટી કલેક્ટરની જવાબદારી છે, બધા રજૂઆતો કરવા જાય, લેખિત આપે છે, પણ છતાંય ક્યાંય કોઈ ધ્યાન દેતું નથી.
ધોરાજીના વરસાદને કારણે રોડ રસ્તા અતિશય બિસ્માર હાલતમાં ધોવાઈ ગયેલા છે. આ રસ્તા વહીવટદારના શાસનમાં બધા થયેલા હતા, જે ગેરંટી પીરિયડમાં હોવા છતાં 3, 2, 1.5 વર્ષથી 2 વર્ષ થયા, રિપેરિંગ થતું નથી. આ ચોમાસામાં થોડોક વરસાદ થયો જીતો 3-4 ઇંચ ધોરાજીમાં વરસાદ થયો, ત્યાં તો હાવ વોર્ડ નંબર 5માં અવેડા ચોકથી શાક માર્કેટ લગીનો રોડ, સમગ્ર શહેરમાં જેટલા રોડ રસ્તા નવા બન્યા છે એ બધા તૂટી ગયા છે. વહીવટદાર કોઈ કોન્ટ્રાક્ટરને નોટિસ આપતા નથી કે કાંઈ ધ્યાન નથી દેતા. 3 વર્ષની ગેરંટી પીરિયડમાં હોય તો તેમ છતાં પણ કાંઈ રિપેરિંગ થતું નથી.
અત્યારે વહીવટદારનું શાસન ચાલી રહ્યું છે. ધોરાજી નગરપાલિકામાં સરકારશ્રીનો વહીવટ ચાલે છે. જે અગાઉ ગેરંટી પીરિયડમાં જે રોડ રસ્તા હતા એ ખરાબ થઈ ગયા છે. પહેલા વરસાદે ખરાબ થઈ ગયા, કોઈ તંત્ર કાંઈ ધ્યાન દેતું નથી. માત્ર અધિકાર કોન્ટ્રાક્ટરોને નોટિસો આપીને સંતોષ માને છે, જેથી કરીને કાયદેસરના પગલાં લેવાતા નથી. કાયદેસરના પગલાં લેવાય તો ગેરંટી પીરિયડમાં કાંઈક કામ સારું થાય. અત્યારે ભયંકર રોડ રસ્તાની પરિસ્થિતિ ખરાબ છે. ગમે ત્યારે ગમે ત્યાં જુઓ તો રોડ રસ્તામાં ખાડા છે. અત્યારે બાળકોને ભણવા જવામાં મુશ્કેલી પડે અને વહીવટદાર છે તો વહીવટદાર કાંઈ પગલાં લેતા નથી.
ધોરાજી નગરપાલિકામાં રોડ રસ્તા ખરાબ થઈ ગયેલા છે, તે અંગે અમોએ ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર અને વહીવટદારશ્રીનું પણ ધ્યાન દોરેલ છે અને આ રસ્તાઓ તાત્કાલિક લોકોની સુવિધામાં સારા થાય તે માટે નગરપાલિકાને પણ અમે સૂચના આપી છે, ચીફ ઓફિસરને અને વહીવટદારને પણ ચીફ આપી છે. એક વર્ષ પહેલાં, દોઢ વર્ષ પહેલાં નગરપાલિકાનું શાસન કોંગ્રેસ શાસિત હતું અને તેના સમયે જે કાંઈ પણ રોડ રસ્તાના કામ થયેલ છે તે નબળા થયેલ છે. તેના કારણે આ એક વરસાદમાં પણ ધોરાજી નગરપાલિકામાં જે રોડ રસ્તા છે તે ખરાબ થયેલ છે, ખાડા થઈ ગયેલા છે અને તેના કારણે જે તે શાસનના નગરપાલિકામાં શાસન હતું કોંગ્રેસનું અને તેના મળતિયાઓ દ્વારા જે પણ રોડ રસ્તા બનાવનાર કંપની હોય કે કોન્ટ્રાક્ટર હોય તેની સાથે સાંઠગાંઠ રાખી અને રોડ રસ્તાનું કામ નબળું થયેલ છે અને તે માટે અમોએ સૂચના આપેલ છે કે તાત્કાલિક લોકોની સુવિધામાં સારા રસ્તા થાય અને કમ્પ્લીટ થાય તે માટે ચીફ ઓફિસરને અને વહીવટદારશ્રીને કીધું છે.